ભુજમાં વરસાદી વાતાવરણ વચ્ચે જરૂરિયાતમંદ લોકોને રાશન કીટ તથા ભોજન પહોંચાડવામાં આવ્યું. ભુજમાં છેલ્લા ચાર દિવસથી ભુજ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા ભૂંગા ઝૂંપડાઓમાં રહેતા પરિવારોને રાશન કીટ તથા ભોજન પહોંચાડવામાં આવ્યું હતું. પ્રબોધ મુનવર, આનંદરાય સોની, પૃથ્વીરાજસિંહ જાડેજા, શંભુભાઈ જોશી, કનૈયાલાલ અબોટી, દીપેશ શાહ, સહદેવસિંહ જાડેજા, મુરજીભાઈ ઠક્કર, પ્રવીણ ભદ્રા, ગોવિંદભાઈ પાટીદાર, નીતિન ઠક્કર જુદા જુદા વિસ્તારોમાં વિતરણ વ્યવસ્થા સંભાળી હતી. ગરીબ પરિવારોએ સંસ્થાને આશીર્વાદ પાઠવ્યા હતા. આમ વરસાદી વાતાવરણ વચ્ચે જરૂરતમંદ લોકોને રાશન કીટ તથા ભોજન પહોંચાડવામાં આવ્યું.
છેલ્લા ચાર દિવસથી ભુજ અને ભુજ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ઝૂંપડા અને ભૂંગામાં રહેતા લોકો કે જેઓની ઉપર છત્ર નથી, જેને ઉપર તાલપત્રી અથવા તો કાગળ છે પ્લાસ્ટિકનું, એનાથી એ લોકો નભાવી રહ્યા છે. એવા ઘણા પરિવારોમાં ચૂલો સળગ્યો નથી, કારણ કે વરસાદનું પાણી અને ધીમો વરસાદ હોય કે ફૂલ વરસાદ હોય તો ઝૂંપડો હોય કે તાલપત્રી ઢાંકેલી હોય તો પણ વરસાદ ભૂંગા ઝૂંપડામાં વરસાદનું પાણી આવવાનું છે. એના કારણે અનેક પરિવારો ભોજન નથી બનાવી શક્યા, નથી જમી શક્યા. તો એવા ભૂંગાઓ શોધી શોધીને લગભગ ભુજ અને ભુજ વિસ્તારમાં અમે લોકો એકસો પાંત્રીસ જેટલા ભૂંગા અને ઝૂંપડાઓમાં જઈ અને એમને રાશન કીટ વિતરણ કરી છે. તેમજ છેલ્લા ત્રણ દિવસથી જુદા જુદા વિસ્તારોની અંદર ભૂંગા ભૂંગા ઝૂંપડામાં રહેતા લોકોને અમે લોકો દરરોજ સાંજે ભોજન પણ વિતરણ કરીએ છીએ, જેના કારણે એનું પણ પેટ પૂરાય અને પેટ ભરાય અને એ લોકો પણ ભોજન સમયસર લઈ શકે અને એના બાળકો પણ ભૂખ્યા સૂએ નહીં અને ભૂખ્યા રહે નહીં. એવા હેતુ સાથે માનવજ્યોત સંસ્થા દ્વારા છેલ્લા ચાર દિવસથી અમે લોકોએ એકસો પાંત્રીસ પરિવારોને રાશન કીટ પહોંચાડી છે અને જુદા જુદા વિસ્તારોમાં ભૂંગા ઝૂંપડામાં રહેતા લોકોને ભોજન પણ પહોંચાડ્યું છે.